રાજકોટમાં લેઉવા અને કડવા પાટીદાર વચ્ચે તિરાડ પડાવવાનું ષડયંત્ર થયું હોય એ પ્રકારની પત્રિકાનું વિતરણ થયું. ભારતીય જનતા પાર્ટીએ ફરિયાદ નોંધાવી, કોંગ્રેસે હાથ અદ્ધર કરતા કહ્યું કે અમે કંઈ જાણતા જ નથી. અને હવે આ મામલો ગરમાયો છે, કારણ કે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે, જેમાં ફરિયાદ કરી છે તે મહેશ પીપળિયાનું નિવેદન પણ સામે આવ્યું છે. તેને લઈને ફરી રાજકારણમાં ગરમાવો આવ્યો છે રાજકોટમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગઈકાલે રાજકોટના રાજકારણમાં ખૂબ ગરમાવો જોવા મળ્યો, કારણ કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ લેઉવા પાટીદાર અને કડવા પાટીદાર મામલાની જે પત્રિકા ફરતી થઈ અને વાયરલ થઈ હતી તેના મામલે એકબીજા પર પ્રહારો કરી રહ્યા હતા. સાથે જ મહત્વના સમાચાર મળ્યા કે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધવામાં આવ્યો છે. ગુનો નોંધવામાં આવ્યો છે તેમાં આરોપીઓ કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ છે. તેમના પર આરોપ છે કે તેમણે પત્રિકા વહેતી કરી, જેમાં બે સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે પ્રકારનું લખાણ લખવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે તેમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે Parshottam rupala અગાઉ લેઉવા પાટીદાર સમાજ માટે ગોધરિયા શબ્દનું પ્રયોજન કરી ચૂક્યા છે. સાથે જ તેમણે લખ્યું છે કે હંમેશા કડવા પાટીદારોને ટિકિટ મળી છે ત્યારે લેઉવા પાટીદારોએ સમર્થન આપ્યું છે, તો શું હવે paresh dhanani લેઉવા પાટીદાર છે તો કડવા પાટીદાર સમર્થન આપશે ખરા? આ વાતને લઈ જ્યારે વિવાદ ચાલી રહ્યો છે દરમિયાન મહેશ પીપળિયાએ આજે સીસીટીવી ફૂટેજ વાયરલ કર્યા છે, જેમાં દેખાઈ રહ્યું છે કે કેટલાક લોકો રાત્રિના અંધકારમાં પત્રિકાઓ ફેંકી રહ્યા છે અને તેમનો આક્ષેપ છે કે આ કોંગ્રેસના જે નેતાઓ અને હોદ્દેદારો છે તેમનું કૃત્ય હતું. અગાઉ તેઓ પકડાઈ ચૂક્યા હતા, પરંતુ એક દિવસ તેમને જવા દીધા અને ફરીથી તેઓ આ કૃત્ય કરી રહ્યા હતા અને માટે પોલીસ ફરિયાદ નોંધાવી છે. mahesh pipariya શું કહી રહ્યા છે સાંભળો.
મારું નામ મહેશભાઈ પીપળિયા છે. ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર વોર્ડ નંબર અગિયારના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. ગત દિવસોમાં મારા વોર્ડમાં બે સમાજ વચ્ચે વયમનસ્ય ઊભું થાય તે પ્રકારે રાત્રિના સાડા બાર વાગ્યા પછી ચોર ગતિએ કોંગ્રેસના ચાર આગેવાનો દ્વારા, જેમાં એક છેલ્લા દસ વર્ષથી એક વોર્ડ પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવે છે, બીજા રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના મહામંત્રી છે અને એક પ્રદેશ કોંગ્રેસ પ્રદેશ યુથ કોંગ્રેસના મંત્રી છે અને એક વોર્ડના કાર્યકર છે.
આ ચાર આગેવાનો દ્વારા મવડી વિસ્તારની અંદર પત્રિકા વિતરણ કરી હતી. રાત્રિના સાડા બાર સાડા બાર વાગ્યા આસપાસ બધા મિત્રો પકડાયા હતા અને આજીજી કાલાવાલા કરી રોઈ પડ્યા હતા. ફરી વખત આવું નહીં કરવાના સોગંદ ખાઈને નીકળ્યા હતા. બીજે દિવસે આ જ પ્રકારનું જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય તે પ્રકારની કામગીરી કરતા હતા. ના છૂટકે પોલીસ ફરિયાદ કરવાની જરૂરિયાત ઊભી થઈ હતી. આ પત્રિકામાં પ્રકાશક, મુદ્રક કે કોઈ નામઠામ ન હતું. મારે આપના માધ્યમથી કોંગ્રેસને જણાવવાનું કે મારા સમાજના યુવાનોને ખોટો ઉપયોગ બંધ કરે, સામી છાતીએ પ્રચાર કરો, લીંબુ શરબતની વ્યવસ્થા અમે કરી આપશું, પણ હીન કક્ષાનું કામ કોંગ્રેસ બંધ કરે.
તમે સાંભળ્યું એ પ્રકારે મહેશ પીપળિયાનું કહેવું છે કે અમારા વિરુદ્ધમાં ખોટા પ્રચાર કરવા અને હીન કૃત્યો કરવાનું કામ કોંગ્રેસ બંધ કરે, જરૂર હોય તો અમે લીંબુ શરબત આપવા તૈયાર છીએ, સામી છાતી આવીને પ્રચાર કરે. આમ જોવા જઈએ તો Parshottam rupalaના વિવાદના કારણે રાજકોટ બેઠક ચર્ચામાં હતી, ત્યાં આ લેવા પાટીદાર અને કડવા પાટીદારના મામલાની પત્રિકાનો વિવાદ સામે આવ્યો, ગુનો નોંધાયો અને આમ પણ ભૂતકાળમાં લેવા પાટીદાર અને કડવા પાટીદારના મતોના ધ્રુવીકરણના કારણે ભારતીય જનતા પાર્ટી આ બેઠક પણ હાર મેળવી અને ગુમાવી ચૂકી હતી, તે બધા જ લોકો જાણે છે. ટૂંકમાં આ ઇતિહાસના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને પણ આ પત્રિકાથી ભય લાગ્યો છે, એ સ્વાભાવિક છે. અને કોંગ્રેસ કહી રહ્યું છે કે આ પત્રિકા વિશે અમે કંઈ જાણતા નથી, અમારા કાર્યકર્તાઓને ફિટ કરી રહ્યા છે. આ જ પ્રકારના અહેવાલો, સમાચારો અને વિગતવાર માહિતી મેળવતા રહેવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.